ભરૂચ એલસીબીએ હાંસોટના દિગસ ગામની સીમા વિદેશી દારૂનું કટિંગ પહેલા જ દરોડા પાડી 23.45 લાખનો વિદેશી દારૂ અને વાહનો મળી કુલ 49.55 લાખનો મુદ્દામાલ સહિત એક ઇસમને ઝડપી પાડ્યો. ભરૂચ એલસીબીના પીએસઆઈ ડીએ ટુવર સહિત સ્ટાફ હાંસોટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના હજાત ગામનો કુખ્યાત બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા દ્વારા મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો મંગાવી હાંસોટના દિગસ ગામની સીમમાં ઓએનજીસીના બંધ વાલ્વ પાસે ખુલ્લી જગ્યાએ વિદેશી દારૂનું કટિંગ કરી રહેલ છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની 7440 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 23.45 લાખનો દારૂ અને ત્રણ ઇકો કાર, આઈસર ટેમ્પો તેમજ કવરિંગ માટે ઉપયોગમાં લેવાયેલ પ્લાસ્ટિક પ્લેટફોર્મ મળી કુલ 49.55 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ યુપી અને હાલ મુંબઈના નાલાસોપારા ખાતે રહેતો દિનેશ સૂર્યપ્રતાપસિંહને ઝડપી પાડ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર દશરથ વસાવા સહિત 11 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.